અને આ એચઆરની પોસ્ટ હટવા આવ્યો. તો હેલો ગાઈસ, આમાં મદફકા મિલિયનિયર.
ઇન્શાઅલ્લાહ.
આ ફોર્મની કિંમત કેટલી છે? આ ફોર્મની કિંમત પચાસ રૂપિયા. લાઈન જુઓ ગાઈસ, લાઈન. બેરોજગારી ચરમસીમા ઉપર, અને એમાં એજાજ આપણો આગળ આવતી.
નહીં નહીં નહીં, આ નોકરી લઈને જ જાઉં છું ભાઈ.
દર વખતે આપણે એમ જ કહીએ, ગાઈસ, અમારી ગાઈન તપી જાય બસ.
ગાઈસ, તડકો એવો ગાંડ ફાડી નાખે એવો.
Oh my God, oh my God. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે જાય છે નોબલ બાજુ, અને નોબલ બાજુ જાય તો આપણા ભેગું આવશે એજાદને જવું હોય તો આપણે જાય સીધા નોબલ બાજુ, કેમ કે પચાસથી સાઠ કંપની આવવાની છે. તો આપણે જાય તૈયાર થઈને. હાલો. તો ગાઈઝ, અમે નોબલે પહોંચી ગયા છીએ અને અમને અહીંયા છોકરા અને છોકરીઓને એટલા ઢગલા દેખાય છે કે બેરોજગારી ચરમસીમા ઉપર છે.
ચાલો ભાઈ,
અને આ હવે એચઆરની પોસ્ટ આટું આવ્યું, અને ગરમી એવી થઈ છે, એજાદને પસીના નીકળે છે, ક્યાં ક્યાંથી કહેવાય એમ નથી. તો ગાઈઝ, અમે ઓડિટોરિયમમાં આવી ગયા છે અને એજાજ અહીંયા અમને બેહાડે છે. મારે છેલ્લું બેહવું હતું, પણ એજાજ કે બધા પિક્ચર પિક્ચર ચાલુ થાય ને જગ્ગો બેઠો છે.
પિક્ચર ચાલુ પિક્ચર ચાલુ થશે, જોઈએ આપણે, મજા આવશે.
જગ્ગો કે હમણાં ફાડી નાખું, ઇન્સર્ટ બિન્સર્ટ કરીને જ આવ્યો, માથ માથ ઠોકી નાખું.
પચાસ પચાસ કંપનીમાં સિલેક્ટેડ હે,
પચાસે પચાસ કંપની, સાઠ કંપની, પચાસ નહીં.
આ સાઈડ સાઈડમાં સિલેક્ટેડ.
અને ઓલી છોકરીઓની સાઈડ જુઓ, છોકરીઓની બેરોજગારી ચરમસીમા ઉપર છે. તો હેલો ગાઈસ, આમાં મદફકા મિલેનિયર
ઇન્શાઅલ્લાહ બનશે એક દિવસ મિલિયનર ભાઈ,
અને આ બિલેનિયરના બિલેનિયન બિલેનિયરની ઉપર ગાય છે તો યાર
ટ્રિલિયનર.
બિલેનિયર. ગાઈઝ, અમે બધી સાંભળી લીધું છે ને હવે અમે રિઝ્યુમમાં આટલા બધા લઈને આવ્યા હતા, તો હવે નક્કી કર્યું છે એટલા બધા નથી લેવા. ગાઈઝ, અમે નક્કી કર્યું કે એક હારે અમે ઢગલા ઇન્ટરવ્યૂ દેવું, તો અમને ખબર પડી કે એક ફોર્મના એક ઇન્ટરવ્યૂના પચાસ રૂપિયા ફોર્મના દેવાના. આ બધા લૂંટવા બેઠા છે, એની માને હમણાં બોલાય.
બારસો જણા છે, બારસો જણા જો પચાસ પચાસ રૂપિયા આપે તો સાઠ હજાર રૂપિયા થાય ખાલી.
હા હા, મને એમ એટલે હું વીસ કોપી એટલે કરાવીને આવ્યો કે મેં કીધું હાલો ચાન્સ આવશે.
આમાં વધારે છે જો, એસી જગ્યા છે.
એસી જગા હું જેમાં પેલા ક્વોલિફિકેશન નહીં જો. આ ફોર્મની કિંમત કેટલી છે? આ ફોર્મની કિંમત પચાસ રૂપિયા. એ જ પચાસ રૂપિયાનું ફોર્મ. અમારે એક હારે કેટલી વીસ કંપનીમાં ફોર્મ દેવું હતું, પણ હવે ફોર્મ આમ પૈસા સાંભળીને હવે ઓલું થઈ ગયું.
વીસ કંપનીના કેટલા પૈસા થઈ જાય?
પચાસ રૂપિયાનું ફોર્મ એની બેનને. લાઈન જુઓ ગાઈસ, લાઈન. બેરોજગારી ચરમસીમા ઉપર, અને એમાં એજાજ આપણો આગળ આવતી. ગાઈસ, હવે નોબલના માલિક આવી ગયા, ગિરીશભાઈ કોટેચા જો જાય છે. અને હું ને આજે થાકી ગયા છે, આજે એટલા ધક્કા ખાધા છે બધી બાજુ. પાણીનો શીશો જો, પાણી લેવું પડ્યું, એમાંય પૈસા બગાડે ને એક ફોર્મના પચાસ રૂપિયા, એ તો મને યાદ રહે જિંદગી પર. ફોર્મના પૈસા મને જિંદગી પર યાદ રહે. હજી ઇન્ટરવ્યુમાં અમને અડધી કલાક કીધું છે, હવે જોઈએ હું થાય હું થાય. હજે નાપાસ જ થાઉં ખબર હે તોય
નહીં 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 નહીં, આ નોકરી લઈને જ જાઉં છું ભાઈ.
દર વખતે આપણે એમ જ કહીએ. તો ગાઈઝ, હું ને જગો લાઈનમાં ઊભા છીએ અહીંયા જોવા દેવા માટે. જગો હવે હમણાં ફાડી નાખવાનો છે, એકમાં તો પાસ થઈ ગયો છે, આ બીજોમાં. ગાઈઝ, તો અમે ઇન્ટરવ્યૂ દઈ દીધા છે, મેં બે દઈ દીધા, હવે જગાનું દેવાનું બાકી છે એક. અને ઇન્ટરવ્યૂ બહુ મસ્ત ગયું છે, પણ અમને બોલાવશે ને મને લાગે છે રાજકોટ બોલાવ્યા છે, પણ અહીંયા અમારે જવું નથી. ગાઈઝ, તો આ આટલા બધા રૂપિયા ભરીને ઇન્ટરવ્યૂ દેવાય ન ગયો, ખોટા ખોટા અને દસ ફોન કર્યા પણ કોઈ ફોન ન ઉપાડ્યો, એટલે હવે ઇન્ટરવ્યૂમાં નહીં દેવા જાય, પૂરું થઈ ગયું ભાઈનું.
એ ઇન્ટરવ્યુ નથી, ઇન્ટરવ્યુ છે ને આપણે લંચ ટાઈમ પછી છે એટલે.
ગાઈસ, તડકો ગાન
ક્યાં ગઈ આપણી ગાડી? ક્યાં ગઈ? ઓહો, અહીંયા ગાડી છે.
એ વાહ, ગાડી તપી ગઈ.
ગાડી ગાયન તપી જાય હમણાં જો ગાડીમાં.
ગાઈસ,
ગાઈસ, અમારી ગાયન તપી જાય બસ.
ગાઈસ, તડકો એવો ગાન ફાડી નાખે એવો.
તો ગાઈસ, અમારી હવે પૂરી થઈ, હવે અમે ઘરે જઈને જોઈએ ખાવા પીવા. હું બહેનું ગાયન ફાટી રહી છે, ભાગી હવે.
મારી જો. ઓહ.
Oh my God, oh my God. તો ગાઈસ, સીધા આપણે હવે આવી ગયા નાહી ધોઈને ઉપર, કેમ કે આપણે સીધા બપોરે આવીને ખાઈ પીને હુઈ ગયા હતા અને આપણે ખાવા ગયા હતા, ખાવા પીવા ગયા ત્યારે સીધો આપણને ફોન આવ્યો રાજકોટથી હયુંદાઈ કંપનીમાંથી કે અમે તમારું રિઝ્યુમ જોયું, તમે આવો. હવે આ છે ખમરાવા જાય રાજકોટ, જુનાગઢમાં તો જાત, પણ આ બધી પચાસ રૂપિયાનું જે ફોર્મ છે ને એ મને યાદ રહે જિંદગીભર. એટલે એ હોશિયાર કહેવાય કે એક હારે પચાસ સાઠ કંપનીમાં તમે કાંઈ કામ જ ન કરી શકો. પચાસ સાઠમાં તમે ઇન્ટરવ્યૂ જ ન દઈ શકો. એક ફોર્મની કિંમત પચાસ રૂપિયા, ઓછામાં ઓછા ખાલી દસ ફોર્મ લ્યો એટલે પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા કોણ દે દસમાં ઇન્ટરવ્યૂ માટે? તો આપણે બે જગ્યાએ ઇન્ટરવ્યૂ દીધું છે. હવે આપણે શું થાય કાલ જોઈ લેવું. કાલ તો નહીં, એક બે દીમાં. રાજકોટ એક હતું યુફ્રેશ, એ તો આપણે બોલાવી લીધા છે કે તમે જ્યારે જ્યારે આવવું હોય ત્યારે આવજો, જગાને અમારે જવું હોય છે તો જાવું. બસ એટલું જ કેવું હતું. ઇન્ટરવ્યૂ દીધા રાખીએ, બીજું શું કરીએ હવે? તોય જોઈએ શું થાય હવે આગળ. અને આજે અમારે સમીર ભેગું મારે જવું હતું, પણ સમીર કોઈક બીજાને લઈને જવાનું છે. મેં કીધું ઓકે વાંધો નહીં, મેં તો કહી દઉં તમને અને આપણો વ્લોગ પૂરો કરીએ, જાય આપણે.